Rajkot જિલ્લાના ખીરસરા ગામ ખાતે પીડિતા પર સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા દુષ્કર્મનો મામલો. સમગ્ર મામલે પીડિતા આવી મીડિયા સામે. અમારા સગાએ જ ગુરુકુળમાં ભણતા હતા. મને ફેસબુકમાં રિક્વેસ્ટ મોકલી હતી. પછી વાતચીત કરી અને ઓળખાણ કરાવી અમારા સંબંધીઓ સાથે. મને એમ હતું કે મને યોગ્ય માર્ગદર્શન મળે. મને ભોળવી અને મારો ગેરફાયદો ઉઠાવ્યો. ધરમ સ્વરૂપદાસ સ્વામી રિક્વેસ્ટ મોકલી હતી. ખોટી રીતે લગ્નની વાત કરી મને ફસાવી હતી. મને સ્વામીએ કીધું હતું કે તમે જે વિચારો છો એ પ્રમાણે સાચો માણસ મળે નહીં. તમે જે રીતે જીવન જીવવા માટે વિચારો છો, તમારું અને મારું મન સરખા છે. સ્વામીનો ઉદ્દેશ મને શારીરિક રીતે ઉપયોગ કરવાનો હતો. પહેલીવાર મળવા ગયા ત્યારે મારી સાથે રૂમમાં લગ્ન કર્યા. સ્વામિનારાયણ ભગવાનના સાનિધ્યમાં લગ્ન કર્યા. ગર્ભ રહ્યું ત્યારે સ્વામીએ એવું કહ્યું કે આ વાત બહાર આવશે તો તને અને મને લોકો બદનામ કરશે. નારાયણ સ્વામીને અમારા સંબંધ વિશે ખ્યાલ હતો. મયુરભાઈને સ્વામીએ કહ્યું, મને સમજાવે કઈ રીતે ગર્ભપાત કરવું. આ પહેલા પણ આવું બની ગયું છે. મારા સિવાય બીજી છોકરીઓને ખરાબ નજરથી જોતા હતા. આ લોકોને ફાંસીએ ચડાવી દેવા જોઈએ. મને પહેલેથી જ ધમકીઓ આપતા હતા. મને એવી શંકા હતી કે સ્થાનિક પોલીસ આરોપીને સપોર્ટ કરશે, એટલે rajkot મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. અહેવાલ દીપક રાઠોડ.
તેમાંથી અમુક કસ્ટમર બી છે, એટલે એમાં બધા તો મળેલા નથી, બટ અમુક લોકો એની સાથે મળેલા છે અને અમુક મારો સપોર્ટ કરે છે. હા,
શું કહેશો?
એટલે મને એવું લાગે છે કે નીચલા, શું કહેવાય આપણે, નીચેના માણસો હોય એ લોકો, હા, સામાન્ય માણસો, એ લોકો મદદ રૂપ થાય છે.
પોલીસમાં કઈ પ્રકારનો તમને સપોર્ટ મળે છે કે પછી કઈ રીતે હોય છે?
તમે ભાયાવદરમાં આખી ઘટના બની તો ત્યાં ફરિયાદ પહેલા નોંધાવવાનો પ્રયાસ કર્યો હતો કે આપણે rajkot જ સીધી ફરિયાદ?
હા હા એટલે પેલા હું rajkot મહિલા પોલીસને ત્યાં ગઈ હતી, પણ કારણ કે કેસ ત્યાં ખીરસરા નો ભાયાવદરમાં બને એટલે ટ્રાન્સફર એ લોકોને ત્યાં થઈ છે. એ પ્રમાણે
ભાયાવદર પોલીસ મથકમાંથી તમને સમર્થન મળે એવું કાંઈ, ફરિયાદ ન લે એવું કાંઈ હતું કાંઈ એવું? એ લોકોનો ત્રાસ વધારે એવું હતું?
શક્યતા, શંકા કઈ?
શંકા તો એવી હતી, પણ પ્રોસેસ તો ચાલે છે, આપણે બધાનું ઓલું ના કહી શકીએ, પણ શક્યતા છે એવી એમ.
કારણ કે હજી જે સ્વામીઓ છે તે પકડાના નથી, શું કહેવાય?
હા, એટલા માટે જ એટલા માટે જ
બોલવા દ્યો.
હા, એટલા માટે જ મને શંકા થઈ હતી કે ભાઈ આ બધી જાણ એમને ક્યાંથી મળે છે, કારણ કે હું તો અહીંયા rajkot થી એમને એફઆઈઆર કરી હતી અને એમને ત્યાં ખીરસરામાં કઈ રીતના ખ્યાલ આવે, એટલે અંદાજો મને આવી જાય કે ક્યાંક આ બધા નેટવર્ક મળેલા છે એમ.
તમને લાગે છે કે ખૂબ જ અ, પહોંચ ધરાવે છે, ક્યાંક ને ક્યાંક અવરોધ પેદા કરે છે?
હા, એમ એમને પેલા જ મને ધમકી આપેલી કે તું જો વિરોધ કરીશ તો તારા માટે સારું નહીં રહે, અને બતાવેલું જ છે કે મારા એને ત્યારે કીધેલું જ કે આવું તો મેં પેલાય કરી લીધું છે અને કેસય થયા છે, પણ એમાં છે ને કઈ મારું કોઈનું આવ્યું નથી અને તું કરીશ તો તારું કઈ આવશે નહીં.
કઈ રીતે ધમકાવતા બી?
એટલે તે એ ત્રણેય જણા ત્યાં મને બોલાવી અને પછી કીધું કે તું સમજી જા અને શાંતિથી તું અહીંયા રહે, અમે તને નડશું નહીં, પણ જો તું આ વિશે કોઈને જાણ કરીશ તો તારી તને ખેર નથી, તારું તને જ તકલીફ થાય, હમણાં અમારું તો કઈ થશે નહીં.
સરકાર પાસેથી શું અપેક્ષા?
સરકાર પાસેથી અપેક્ષા છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી છે, એમના તરફથી મને આ શું કહેવાય સપોર્ટ મળે એટલી વિનંતી છે અને આકરી કાર્યવાહી થાય.